જય જવાન જય કિસાન. તો મારા યુટ્યુબ ફેમિલીનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો અત્યારે એટલે કે હમણાં દિવસના લગભગ ટાઈમ થઈ ગયો છે લગભગ દસ વાગવાના આડગાળે. તો મિત્રો આજે જમવા બનાવવાની આપણો વારો છે અને ઘરના હમણાં પાંચ છ દિવસ માટે રજા પર છે, તો આપણે સરસ મજાના રોટલા બનાવતા શીખેલા છે. એટલે જીવનની અંદર આ જરૂરી વસ્તુ છે મિત્રો, આ બધું બનાવવું પડે ક્યારેક ક્યારેક. તો આપણે રોટલા સરસ મજાના બનાવીએ છીએ મિત્રો, જોઈ શકો છો ને તમે, સરસ મજાના રોટલા બનાવી નાખ્યા. આજે આપણો વારો છે રોટલા બનાવવાનો. બહુ સરસ મજાના આપણે રોટલા બનાવી નાખ્યા છે. અને મિત્રો આ મકાઈના રોટલા છે, મકાઈના. તો આ રીતના નખાઈ જાય અને કાગળ તો વેડી લેવાનું, રોટલા આપણો તૈયાર થઈ જાય મિત્રો. મકાઈના રોટલા બનાવ્યા છે. અને બીજું કે જીવનની અંદર આટલી વસ્તુ શીખી લેવું જરૂરી. આપણને રસોઈ બનાવતા આવડે ને એટલે દુનિયાના કોઈ પણ ખૂણે જઈને આપણે ધંધો કરી શકીએ મિત્રો. કારણ કે જમવાનું આપણને આવડતું નહીં હોય તો બીજાના ભરોસે ધંધો કરવા ના જવાય, આવું છે. એટલે જિંદગીની અંદર આ વસ્તુ શીખી લેવા જરૂરી, કારણ કે આપણને જમવાનું આવડે ને એટલે બહુ કહેવાય. તો આવું છે, આપણે સરસ મજાના રોટલા બનાવી નાખ્યા છે અત્યારે અને ઘરના નાકા વાળે છે. અને બીજું કે હવે એમાં દાળ બનાવેલી છે, ચોળાની દાળ. અને રોટલા બની જાય એટલે દાળ પાણ આપણે વઘારી નાખીએ સરસ મજાની. દાળ વઘારીને પછી દાળિયા છે તો દાળિયાને આપણે ચા બા પીવડાવી દઈએ અને પછી આપણે નાકે ચડી જવાનું છે. આવું છે મિત્રો, જિંદગીમાં કંઈક કરવા માટે કંઈક શીખવું જરૂરી છે. કામ જિંદગીની અંદર આપણને થોડું ઘણું કામ બધું આવડવું જોઈએ તો મજા આવે. હા, બીજાના ભરોસે ના રહેવાય. તો મિત્રો આ ક્યારેક ક્યારેક આપણે પુરુષોને બનાવવાનો વાર આવે. અમારે તો અમારા સમાજની અંદર આદિવાસીમાં લોકો બનાવે છે પંચોતેર ટકા, બાકી પંચોતેર ટકા લોકો ખાઈ નાખે છે. પણ આપણે નથી એવા માણસો, એટલે આપણે જાતે બનાવી નાખીએ. પાંચસો દિવસ બનાવવામાં શું વાંધો, આપણને આવડે તો બનાવી નાખીએ, નહીં આવડે તો નહીં બનાવીએ. આવું છે મિત્રો. તો કોઈક બીજા જોડે બનાવીએ, બીજા બનાવી આપે, આવું છે. આપણે રોટલા બનાવતા શીખી ગયા છે, ઘણા વર્ષોથી બનાવીએ છીએ, કારણ કે આપણી જિંદગીની અંદર બેનની ખોટ હતી.
બે બે ભાઈઓ અને બેન નથી, એટલે આપણે રોટલા બનાવતા શીખી ગયા. મમ્મી શીખવાડી દીધું, શીખી ગયા છે. એટલે હવે આપણે ઉપાધિ નહીં, કોઈ પણ જગ્યાએ ધંધો કરવા જાય ને તો ઉપાધિ નહીં, જાતે બનાવી ખાઈ નખાય. તો મારે બે માણસોને કેટલા રોટલા બનાવવાના? ચાર રોટલા, ચાર બનાવવાના, ચાર બનાવીને ખાઈ નાખવાનું. અને ઘરના તો નાકા વાળે છે આજે, અને નાકા ચડાવી દીધા છે. આવશે મિત્રો, તો આપણે આ જમવા પણ હવે બની ગયેલું છે, થોડું ઘણી વાર છે. અને પાણી હાલે જ છે તુરિયામાં આપણે, તે પાણી હાલે છે એટલે નાકા પણ વળતા જાય જ છે. આપણા પાણી ચાલુ છે અને રસોઈ બનાવવાનો વાર આવ્યો હશે તો બનાવી નાખીએ, એમાં શું વળી. ઘરના દૂર છે એટલે ખબર નહીં પડે. અને દાળિયા છે બીજા નાના શેઠને એ દાળિયા છે, તો એમને હમણાં આપણે ચા આપવા જવાનો વાર આવશે. આવશે મિત્રો, આપણે ચા બા આપવા જઈશું પછી. બીજું ચા તો આપવું પડે ને, ચા આપ્યા વગર ન ચાલે. અમારા માણસો છે એટલે ચા આપણે પીવડાવવું પડે, તો માણસનું મગજ ફ્રેશ થઈ જાય, કામ કરવાની મજા આવે. આવશે તો રોટલા આપણે બની ગયા છે અને હવે આપણે દાળનો પ્રોગ્રામ છે, તો દાળ બનાવી નાખીશું. દાળ હમણાં દાળ બનાવી નાખીશું હમણાં, સરસ મજાની દાળ. તડકો આવશે ને, તડકાની અંદર જમવાનું ગરમી બહુ થાય છે તડકામાં. આવશે મિત્રો તડકાની અંદર. તો આપણા સરસ મજાના રોટલા બની ગયા છે મિત્રો. મકઈના રોટલા છે, બધા રોટલા છે ને આ મકઈના છે, સરસ મજાના. આવા રોટલા બનાવતે આપણને આવડી ગયું એટલે વાંધો નહીં આવે હવે. અને બનાવીએ છીએ પહેલેથી એટલે વાંધો નહીં. અને મિત્રો સરસ મજાની આપણે દાળ પણ બનાવેલી છે. દાળ છે ચોળાની, ચોળાની દાળ છે. તો આપણા રોટલા બનીને તૈયાર થઈ ગયા છે રોટલા સરસ મજાના. અને હવે આપણે દાળની પ્રોસેસ કરી નાખીએ, બરાબર. તો મળીએ પછી નેક્સ્ટ વિડીયોની અંદર. અને અમારો વીડિયો જોવાની મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
તો આ દાળ આપણી રેડી છે. ચીડવી નાખી દાળ કારની સાત વાગ્યાની, એટલે ખાલી આને વઘાર જ મારવાનો છે. તો આપણે હવે વઘાર મારી દઈએ અને મોડું થાય છે તો આ બધું ચૂલાની સામગ્રી હેરી નાખવામાં આવશે. મીઠું મરચું કાઢી નાખીએ અને પછી સરસ મજાની વઘારીને પછી ટાઈમ થાય એટલે જમી લેશું અને તમે પણ જમી લેજો મિત્રો. બરાબર, આપણે તો રોટલા થઈ ગયા છે એટલે હવે તો જમવાનું જ છે. દાળ પણ છે, વઘાર દેશું એટલે જમી લેશું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય હિન્દ, જય જોહાર, જય માતાજી.